સવારે નાસ્તામાં અને પંજાબી શાક સાથે ખાઈ શકાય તેવા સાદા પરાઠા બનાવવાની પરફેક્ટ રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું. અને આજે આપણે પરાઠા બનાવીશું ને તે જોઈ તમને તમારા બાળપણની યાદ આવી જશે. આપણે નાના હતા ત્યારે ભાખરી અને દૂધ, ભાખરી અને ઘી ચટણી બહુ જ ખાતા અને ઘી ચટણીવાળી ભાખરી ખાવાની મજા કંઈક અલગ જ હતી. આજે આપણે સાદા પરાઠા બનાવીએ છીએ તો તે પરાઠા ચટણી સાથે બહુ જ સરસ લાગે છે અને એકલા પરાઠા ખાઈએ છીએ ને તો પણ ટેસ્ટી લાગે છે. સાદા પરાઠા બનાવવા માટે 4 કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે, 1 કપ રવો લેવાનો છે અને 1 કપ મેંદો ઉમેરવાનો છે. રવો અને મેંદો ઉમેરીને પરાઠા બનાવીએ છીએ તો પરાઠા ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. તે પરાઠા બનાવવા માટે ઘઉંનો લોટ, રવો અને મેંદો ત્રણેય લોટને મિક્સ કરી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું થોડું વધારે ઉમેરવાનું છે, કેમ કે પરાઠા ચટણી સાથે ખાઈએ છીએ કે દૂધ સાથે ખાઈએ છીએ ને તો પણ સરસ લાગશે, એટલે મીઠું થોડું વધારે ઉમેરવાનું છે. મોણ માટે ઘી લેવાનું છે, કેમ કે આપણે ઘી લઈએ છીએ ને તો પરાઠા ટેસ્ટી લાગે છે. પણ જો તમારે ઘી ના ઉમેરવું હોય અને તેલનું મોણ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. તો ઘી ઉમેરીને સારી મિક્સ કરી લેવાનું છે. હવે આજે આપણે સાદા પરાઠા બનાવીએ છીએ તેમાં પાણી નથી ઉમેરવાનું, દૂધથી લોટ બાંધવાનો છે. દૂધથી લોટ બાંધીએ છીએ ને તો પરાઠાનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને આપણે નાનપણમાં જે ભાખરી ખાતા હતા ને તે કેવી મીઠી ભાખરી લાગતી હતી, તેવા જ મીઠા પરાઠા લાગશે. તો દૂધને 9 શેકું ગરમ કરવાનું છે અને દૂધથી લોટ બાંધવાનો છે અને આપણે જેમ પરાઠાનો લોટ બાંધીએ છીએ તે રીતે લોટ બાંધી લેવાનો છે. જરૂર મુજબ દૂધ ઉમેરતા જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. તમારે દૂધથી લોટ ના બાંધવો હોય અને પાણી ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. ત્યાં પરાઠાનો લોટ બંધાઈ ગયો છે તો ઢાંકણ ઢાંકી અને લોટને 30 મિનિટ મૂકી દેવાનો છે. અહીંયા 30 મિનિટ થઈ ગઈ છે તો લોટને મસળી લેવાનો છે. હવે આજે આપણે એક જ લોટમાંથી 4 રીતના પરાઠા બનાવીશું. તમારા બાળકોને જે પણ પરાઠા ભાવતા હોય તે રીતે તમે બનાવી શકો છો, પણ આજે આપણે એક જ લોટમાંથી 4 રીતના પરાઠા બનાવીશું. પહેલાં આપણે શું કરવાનું છે કે 3 સેમ સાઇઝના ગુલ્લા કરી લેવાના છે અને 3 પતલી રોટલી વણી લેવાની છે. તો અહીંયા મેં 2 રોટલી વણી લીધી છે, હવે ત્રીજી રોટલીને વણી લેવાની છે. અહીંયા મેં એક વાડકીમાં ઘી લીધું છે, તો અહીંયા રોટલી વણી લીધી છે તો ઉપરથી ઘી લગાવવાનું છે અને ઘી થોડું વધારે લગાવવાનું છે. હવે ઉપરથી થોડો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે. લોટ સ્પ્રિંકલ કરીએ છીએ ને તો પડવાળું થશે. એક રોટલી મૂકવાની છે, તેની ઉપર ઘી લગાવવાનું છે, થોડો લોટ સ્પ્રિંકલ કરવાનો છે, તેની ઉપર બીજી રોટલી ઘી લગાવવાનું છે અને લોટને સ્પ્રિંકલ કરી લેવાનો છે. તે રીતે 3 રોટલી કરવાની છે. એકદમ ટાઈટ ગોળ રોલ વાળવાનો છે અને લોટને ખેંચતા જવાનું છે. લોટને ખેંચતા જઈશું અને આ રીતે ગોળ બીડું વાળી લેવાનું છે અને નીચેનો ભાગ છે તેને નીચે મૂકી અને ગુલ્લું બનાવી લેવાનું છે. થોડો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે અને ગોળ પરાઠું બનાવી લેવાનું છે. તમારે આ રીતે પરાઠા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. અને આજે આ પરાઠા છે ને તે પંજાબી શાક જોડે ખાવાની બહુ જ મજા આવે છે. તો મેં ગોળ પરાઠા બનાવી લીધા છે. તો પહેલાં તમે આ રીતે પણ પરાઠા બનાવી શકો છો. હવે બીજી રીત છે કે એકદમ પતલી રોટલી વણી લેવાની છે.
અને જ્યારે પણ પરાઠા બનાવો ને ત્યારે એકદમ પતલી રોટલી વણી લેવાની છે. તો એ મેં પતલી રોટલી વણી લીધી છે. હવે રોટલી ઉપર ઘી લગાવવાનું છે અને ઘી થોડું વધારે લગાવવાનું છે. ઘીને ગરમ કંઈ નથી લગાવવાનું, થોડું થીક હોય ને તે ઘી લગાવવાનું છે. હવે ઘી લગાવ્યા પછી ઉપર થોડો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે અને એક સાઈડ લેવાની છે, પછી નીચેનો ભાગ લેવાનો છે, ઉપરથી એક ભાગ લેવાનો છે અને નીચેથી એક ભાગ લેવાનો છે. એટલે જેમ આપણે ચપટી વાળીએ છીએ ને તે તે વાળતું જવાનું છે અને ગોળ બીડું કરી લેવાનું છે. અને ચપટી વાળીએ ત્યારે લોટને થોડો ખેંચતા જવાનું છે અને ચપટી વાળતા જવાનું છે અને આ રીતે ગોળ રોલ બનાવી લેવાનો છે અને જે સાઈડનો ભાગ છે તે નીચે જવા દેવાનો છે અને આ રીતે ગુલ્લું બનાવી લેવાનું છે. હવે થોડો લોટ સ્પ્રિંકલ કરી લેવાનું છે અને એકદમ પતલું પરાઠું વણી લેવાનું છે. એટલે તમે આ રીતે પણ પરાઠા બનાવી શકો છો. તમારા બાળકોને જે રીતે પરાઠા ભાવતા હોય તે રીતે તમે બનાવી શકો છો. તો એ પરાઠાને પતલા વણી લેવાના છે. તો અહીંયા બીજી રીતનું પરાઠું પણ આપણે વણી લીધું છે. હવે ત્રીજી રીત શું છે કે આ રીતે એકદમ પતલી રોટલી વણી લેવાની છે. રોટલી ઉપર ઘી લગાવવાનું છે અને ઘી લગાવ્યા પછી લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે. હવે ટ્રાયેંગલમાં પરાઠું વણવાનું છે. જે સાઈડનો ભાગ છે તે ઉપર મૂકવાનો છે, પછી વચ્ચેનો ભાગ છે ત્યાં થોડું ઘી લગાવવાનું છે, લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે અને આ રીતે ટ્રાયેંગલ શેપમાં કરી લેવાનું છે અને પરાઠાને વણી લેવાનું છે. આ ટ્રાયેંગલમાં પરાઠા તો આપણે બનાવતા જ હોઈએ છીએ, તો તમારે ટ્રાયેંગલમાં પરાઠા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો એ ટ્રાયેંગલમાં પરાઠા બની ગયા છે. હવે ચોથી રીત શું છે કે આ રીતે એકદમ પતલી રોટલી વણી લેવાની છે અને નાઈફથી આ રીતે કટ લગાવી લેવાનું છે. એકદમ પતલું કટ કરવાનું છે, એટલે આ રીતે આપણે નાઈફથી કરીશું ને તો કટ થઈ જશે. ઉપરથી થોડો લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને આ રીતે ગોળ રોલ વાળી લેવાનો છે અને જેમ આપણે રોલ વાળીશું ને તેમ લોટને ખેંચતા જઈશું. આ રીતે આપણે પરાઠા બનાવીએ છીએ ને પરાઠા છે ને તે એકદમ લેયરવાળા બનશે. તો આ રીતે આપણે એક લોટને ખેંચતા જવાનું છે, ઉપર થોડો લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને ગોળ બીડું વાળી લેવાનું છે. અને તમે આ રીતે પણ પરાઠા બનાવી શકો છો. આજે મેં એક જ લોટમાંથી ચાર રીતના પરાઠા બનાવ્યા છે. તમારા બાળકોને જે રીતે પરાઠા ભાવતા હોય તે રીતે તમે બનાવી શકો છો. હવે આદરી પર થોડો લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને એકદમ પતલું પરાઠું વણી લેવાનું છે. હવે આપણે જ્યારે પરાઠા વણતા હોય ને ત્યારે હળવા હાથથી પરાઠાને વણવાનું છે. એટલે આપણે પરાઠા શેકીશું ને ત્યારે એકદમ લેયરવાળા પરાઠા થશે. તો પરાઠાને એકદમ પતલા વણી લેવાના છે. તો મેં ચારે રીતના પરાઠા વણી લીધા છે. તો પરાઠાને ધીમા તાપે શેકી લેવાના છે. પરાઠા જ્યારે શેકીએ ને ત્યારે આ રીતે લોખંડની તવી લેવાની છે. લોખંડની તવીમાં પરાઠા શેકીએ છીએ તો પરાઠા એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. તો એ તવી પર થોડું ઘી લગાવવાનું છે. એક બાજુથી પરાઠું શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાનું છે અને બીજી બાજુથી શેકી લેવાનું છે. બંને બાજુથી પરાઠા થોડા શેકાઈ જાય પછી ઘી લગાવવાનું છે. તમારે ઘી લગાવવું હોય કે બટર લગાવવું હોય તો પણ લગાવી શકો છો. હવે બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી પરાઠાને શેકી લેવાના છે. તમે જોઈ શકો છો કે આ રીતે પરાઠા શેકીએ છીએ ને તો પરાઠા એકદમ ક્રિસ્પી બનશે. અને આજે આપણે જે પરાઠા બનાવ્યા છે ને તે પરાઠા પંજાબી શાક જોડે ખાવાની બહુ જ મજા આવે છે. ગરમા ગરમ પરાઠા બાળકો ખાય છે ને તો પણ તેમને બહુ જ સરસ લાગે છે. અને સવારે નાસ્તામાં પણ તમે આ પરાઠા બનાવી અને બાળકોને આપી શકો છો. રવિવારનો દિવસ હોય એટલે બધા જ ઘરે હોય ત્યારે કંઈ ને કંઈ જમવાનું ચાલતું હોય, એટલે સાંજે ઓછી ભૂખ હોય ને ત્યારે પણ તમે એકલા પરાઠા ચટણી સાથે પણ આપી શકો છો, દૂધ સાથે પણ તમે આપી શકો છો. બહુ જ ટેસ્ટ લાગે છે. અને આજે આપણે જે સાદા પરાઠા બનાવ્યા છે ને તે શેજવાન ચટણી સાથે પણ બહુ જ સરસ લાગે છે. આજે જે મેં પરાઠા બનાવ્યા છે તેની સાથે મેં ટામેટાની ચટણી બનાવી છે, તો તમે આ રીતે ચટણી બનાવીને પણ પરાઠા સર્વ કરી શકો છો. તો આજે આપણે ચાર રીતના પરાઠા બનાવ્યા છે, તો ચારેય પરાઠાને શેકી લેવાના છે. પરાઠા શેકતા હોઈએ ત્યારે એક બાજુથી શેકાઈ જાય પછી બીજી બાજુ શેકવાના છે અને પછી ઘી લગાવવાનું છે અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી પરાઠાને શેકી લેવાના છે. તો ગરમા ગરમ સાદા પરાઠા શેકાઈ ગયા છે. જ્યારે પણ આપણે પરાઠા સર્વ કરીએ ને ત્યારે બટર લગાવી અને સર્વ કરવાના છે. બટર લગાવીએ છીએ તો પરાઠા ટેસ્ટી લાગે છે. તો આજે આપણે એક જ લોટમાંથી ચાર રીતના પરાઠા બનાવ્યા છે. પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. આજે મેં પરાઠા બનાવ્યા છે તેની સાથે ટામેટાની ચટણી સર્વ કરી છે. તમારે પંજાબી શાક સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકો છો અને એકલા પરાઠા ઘી ચટણી સાથે સર્વ કરવા હોય ને તો પણ કરી શકો છો. રવિવારનો દિવસ હોય, સાંજે હલકી ભૂખ હોય ત્યારે આ રીતે સાદા પરાઠા બનાવી અને સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. અને બાળકોને ભાખરીને દૂધ ભાવતું હોય ને ત્યારે પણ તમે આ પરાઠા અને દૂધ પણ આપી શકો છો. તો તમને આજની મારી પરાઠાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.